અને કરણી સેનાના અધ્યક્ષ Raj Shekhawat Gujarat ફર્સ્ટની સાથે જોડાયા. Gujarat First સાથે કરણી સેનાના અધ્યક્ષની ખાસ વાતચીત. જે રીતે રોષ વ્યાપ્યો છે પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ અને એ નિવેદન બાદ Gujarat ફર્સ્ટની સાથે તેઓ જોડાયા છે. આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. શેખાવતજી, આપને પૂછવું છે કે જે પ્રકારે આ રોષ ફાટી નીકળ્યો છે, એક તો તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ નિવેદન બાદ આપનું શું કહેવું છે?
આક્રોશ જે સમાજમાં વ્યાપ્ત થયું છે એનું કારણ તો સર્વ સમાજ જાણે જ છે કે ભાઈ ભાજપાના કેન્દ્રીય મંત્રી, ભાજપાના રાજકોટ લોકસભાના ભાવિ ઉમેદવાર અને ભૂતપૂર્વ શિક્ષક રહી ચુક્યા એવા વ્યક્તિ દ્વારા કોન્ફિડન્સ લેવલથી આવું સ્ટેટમેન્ટ આપવામાં આવતું હોય, જેમાં એ કહે છે કે ભાઈ મહારાજાઓ નમ્યા અને રોટી બેટી વ્યવહાર અંગ્રેજો સાથે કર્યું, તો મારે આ પૂછ્યું કે મારા સમાજે આમને પૂછ્યું, તમે આ કયો ઇતિહાસ વાંચ્યો છે જેમાં આવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે? પહેલી વાત. બીજી વાત, આક્રોશ તો હોય જ ને બેન. અમે ક્ષત્રિયોએ અખંડ ભારત માટે, અખંડ ભારતની રચના માટે 500 રજવાડા સમર્પિત કર્યા. અમે આ ભારત વર્ષની ભૂમિને ખૂનથી સિંચી છે અને અમે અમારી જે છત્રાણીઓ છે એમને જોહર કર્યા છે. ત્યારે એમના માટે આવું નિંદનીય અને અભદ્ર ટિપ્પણી કરવામાં આવે તો આક્રોશ તો વ્યાપ્ત થાય જ. અને Raj Shekhawat સમાજનો છે. આજે જે પણ અસ્તિત્વ છે Raj Shekhawatનું સમાજના કારણે છે અને ભાજપામાં પણ જે સ્થાન હતું એ સમાજના કારણે જ હતો. એટલે આજે જે મેં રાજીનામું આપ્યું છે એ પણ સમાજ હિતમાં જ આપ્યું છે કે ભાઈ સમાજનું અપમાન કરવા માટે થોડી હું પાર્ટીમાં બેઠા છીએ. અને દુઃખ એ વાતનું છે કે જે વ્યક્તિ જાણી જોઈને સમાજનું અપમાન કરી રહ્યો છે એ પ્રતિષ્ઠિત વ્યક્તિ ભાજપાનો મંત્રી છે અને એના સામે કોઈ પણ દંડાત્મક કાર્યવાહી થતી નથી, એની સામે કોઈ પણ દંડાત્મક કાર્યવાહી થતી નથી. અને એ તો છોડો, આ રાજકીય જે આગેવાનો છે એ પોતાની રાજકીય રોટલી શેકવા માટે એક મીટિંગ ગોઠવે છે અને એ મીટિંગમાં એને માફી આપે છે. તમે વિચારો, એ મીટિંગમાં રાજકીય આગેવાનો ભાજપાના અને માફી માંગનારો ભાજપાના, એટલે એવું તો કેવું નિષ્પક્ષતાથી તમે ન્યાયની વાત કરી રહ્યા છો? રાજકીય આગેવાન પણ પાર્ટીના અને માફી માંગનાર પણ, એટલે આ ક્યાંક ને ક્યાંક રાજકીય આગેવાનો દ્વારા એની સહમતિ થઈ હશે, પરંતુ જે સામાજિક આગેવાન છે હજુ પણ આક્રોશિત છે અને સમાજ આખો આક્રોશિત છે. આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજ આક્રોશિત છે અને અમારી તો એક જ માંગ છે કે જે લોકસભાની જે એમને ઉમેદવારી મળી છે એ રદ કરવામાં આવે અને આવા વ્યક્તિને ભાજપાની જે પાર્ટીમાં જે સ્થાન છે એ સ્થાનથી મુક્ત કરવામાં આવે.
શેખાવતજી, ટિકિટ પાછી ખેંચવામાં આવે એ વાત આપના દ્વારા કહેવામાં આવી રહી છે, પરંતુ સાથે સાથે એવી પણ આપના દ્વારા એક વાત કહેવામાં આવી છે કે ક્ષત્રિય સમાજને અવગણવામાં આવ્યો છે આજે ટિકિટ વહેંચણી કરવામાં આવી, તેને લઈને આપનું શું કહેવું છે? આપની માંગ શું? એ નિવેદનને લઈને વિરોધ છે કે પછી આ વાતને લઈને વિરોધ?
બેન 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 મારી વાત સમજજો, બેન બેન મારી વાત સમજજો. ઓલરેડી ક્ષત્રિય સમાજમાં આક્રોશ તો હતો જ. આજે આખા ભારત વર્ષમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોર ઘોર ઉપેક્ષા ક્ષત્રિય સમાજની ટિકિટની વેચણીમાં કરવામાં આવી. અમે પૂછવા માંગીએ છીએ કે અમે એવું તો શું ખોટું કર્યું છે ભાઈ તમારું? અમે અખંડ ભારતના રચયિતા, આજે અમારે ભીખ માંગવી પડે તમારી પાસે ટિકિટ માંગે? અરે જ્યાં અમારું પ્રભુત્વ, જ્યાં અમારી સંખ્યા છે ત્યાં તો તમે ટિકિટ આપો. તો એ આક્રોશ તો હતો જ. એમાં પુરુષોત્તમ રૂપાલા સાહેબે આ અપમાનજનક ટિપ્પણી કરી અને એ પણ સમાજના અમારા છત્રાણી જે છે, જે જોહર કરીને આ દેશના માન સન્માન માટે જેને જોર કરી એમને પણ તમે આ રીતે સ્ટેટમેન્ટ આપી. આ તમામે તમામ મુદ્દાઓને લઈને આક્રોશ ફાટ્યો છે. બાકી કોઈ રાજકીય આક્રોશ નથી, આ કોઈ રાજકીય આક્રોશ નથી. આ આક્રોશ છે તો અંતરાત્માનો આક્રોશ છે, માન સન્માન સ્વાભિમાનનો આક્રોશ છે. અને એક જ માંગ છે, એ માંગ જો પૂર્ણ નહીં થાય, નિર્ણય અમારા ફેવરમાં નહીં આવે તો એ સમય દૂર નથી કે અમને વોટની ભાષામાં પણ જવાબ આપતા આવડે છે. લોકસભા રાજકોટમાં ક્ષત્રિયોની સંખ્યા ઓછી નથી, લાખોની સંખ્યા છે. ત્યાં અમારો સામાન્ય રાજપૂત પણ છે અને ઓબીસી નો લાભ લેનારો પણ રાજપૂત છે. તમામે તમામ આક્રોશિત છે. અને આ વખતે જો ટિકિટ પાછી ના ખેંચે અમને અને અમને રદ ના કરે તો સાહેબ આ વખતે અમે પુરુષોત્તમ રૂપાલાને તો 1% પણ જીતવા નહીં દઈએ, પરંતુ આનો પડઘો આખા ગુજરાતમાં પણ પડશે. એની જિમ્મેદારી ભાજપાની રહેશે, અમારી નહીં રહે.
ઠીક છે, તમે એક પુરુષોત્તમ રૂપાલાને અગેન્સ્ટ છો, એમની વિરોધમાં ઉભા છો કે પછી આખી પાર્ટીની વિરોધમાં? તેને લઈને તો આપનું શું કહેવું?
બેન મને એક વસ્તુ બતાવો, પુરુષોત્તમ રૂપાલા કઈ પાર્ટીના? ભાજપાના. મંત્રી કઈ પાર્ટીના? ભાજપાના. ઉમેદવારી કોણે આપી? ભાજપાએ. તો ભાઈ નિર્ણય કોણ લેશે? ભાજપા લેશે. તો અમે તો જે નિર્ણય લેનારો છે એ ભાજપા છે. ફૌજી માણસ છું બેન, આર પારની વાત કરું છું અને જેનાથી નિર્ણય મળતો હોય એને જ અમે પકડીએ બેન. એટલે ભાજપાની આ જિમ્મેવારી છે કે ભાજપા આવા નેતાઓને ભાજપાથી મુક્ત કરે, એમને સ્થાન ના આપે અને ઉમેદવારી રદ કરે. આ ભાજપાની જિમ્મેવારી બને છે. નેતા એટલે કોણ? નિષ્પક્ષ માણસ, જે તમામે તમામ દેશની જનતાને એક નજરે જુએ. આની માનસિકતા તમે જોઈ, જે સ્ટેટમેન્ટ માણસે આપી માનસિકતા તમે જુઓ, કોન્ફિડન્સ લેવલ જુઓ તમે, એ માણસ કોન્ફિડન્સ થી બોલી રહ્યો છે કે ભાઈ મહારાજાઓ નમ્યા, રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કર્યું. આ વર્ડ છે એમના. ભાઈ, તમે કોઈ જાતિને તમે ખુશ કરતા હો વોટ માટે, અમને વાંધો નથી, એ પણ અમારા ભારતીય જ છે, પરંતુ તમે વોટ માટે અમારું અપમાન કરો એમે ચલાવી નહીં લઈએ. અને માફી શાની માફી ભાઈ, શાની માફી, કોની માફી? કોઈ માફી નહીં મળે ભાઈ કોઈને. હવે માફી કોઈને બાપને નહીં મળે. સમજી લેજો કાન ખોલીને, સમજી લેજો બધા કાન ખોલીને. આજ પછી જો કોઈએ સમાજ વિશે કઈ ખોટું કીધું સાહેબ, ઘરમાં ઘૂસીને જવાબ આપીશું, ધ્યાન રાખજો. પછી તમે કહેતા રહેજો કે કરણી સેના ગુંડાગર્દી કરે છે. હા, કરી છે ગુંડાગર્દી. માન સન્માન સ્વાભિમાનની વાત તો તમે ગુંડાગર્દી કરવા માટે તૈયાર છીએ. એટલે અમારે સીધી સીધી વાત કેવી છે, મારે એક જ વાત કે હવે અમે અપમાન બરદાસ્ત નહીં કરીએ અને જવાબ 1,00,000% આપીશું. વોટની ભાષામાં સમજણ પડે તો વોટની ભાષામાં અમને એમને સમજાવીશું અને ચમત્કારને નમસ્કાર છે. એટલે હું તો આપના માધ્યમથી કહેવા માંગુ છું મારા સમાજના તમામ રાજકીય આગેવાનો જે ભાજપમાં જોડાયેલા છે કે આજે મેં શરૂઆત કરી છે, મેં રાજીનામું આપ્યું છે, તમે પણ રાજીનામું ધરી દો. હું આપને વિશ્વાસ અપાવું છું, એક મિનિટમાં આ ભાજપા એમની ઉમેદવારી રદ કરી દેશે. એક જ મિનિટ, એક મિનિટમાં આ ભાજપા રચના કરે, મારું નામ Raj Shekhawat નહીં. આર પારની વાત કરીએ, ડિપ્લોમેસી ખતમ કરીએ, આર પારની વાત કરીએ, આર પારની વાત કરી અને આપણા માન સન્માન સ્વાભિમાનની રક્ષા કરીએ એવી મારી વિનંતી છે આપણા માધ્યમથી તમામ સમાજ.
ઠીક છે જી,
અને છોટાના છે, હું તો કહું ભાજપાનો એક નાનામાં નાનો જે કાર્યકર્તા છે, ગામડામાં રહેતો હોય એ પણ રાજીનામું આપે, તાલુકામાં એ પણ આપે, જિલ્લામાં પણ આપે, અને જે મોટા મોટા અમારા રાજકીય આગેવાનો એ પણ રાજીનામું આપે. આ રાજીનામું તમે આપીને તો જુઓ, તમારું કામ ના થાય તો મારા Raj Shekhawat નહીં સાહેબ. એટલે મેં શરૂઆત કરી છે અને હું અપીલ કરું છું તમામે તમારા રાજકીય આગેવાનોને હાથ જોડીને કે તમે આ સમાજ હિતનું કાર્ય અવશ્ય કરો.
ઠીક છે. આપને એ સવાલ પણ પૂછવો છે કે તેમના દ્વારા જાહેરમાં માફી માંગી લેવામાં આવી છે. બિલકુલ, પહેલા એમના દ્વારા માફી માંગવામાં આવી વિડીયોના મારફતે અને ત્યારબાદ જાહેરમાં માફી માંગવામાં આવી, પરંતુ રોષ હજુ પણ યથાવત છે. અને આ તમામની વચ્ચે આપને એ પણ પૂછવું છે કે માફી માંગી લેવામાં આવી છે તેમના દ્વારા અને એ હજુ ક્ષમાપાત્ર આપ નથી માનતા, તો હવે શું માંગ છે આપની? તો ફરી એકવાર એમની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. કરણી સેના પરસોત્તમ રૂપાલાને માફ કરવા માટે તૈયાર નથી અને કરણી સેનાના અધ્યક્ષ Raj Shekhawat Gujarat ફર્સ્ટની સાથે જોડાયા. અનેક મહત્વના મુદ્દા પર તેમના દ્વારા વાતચીત કરવામાં આવી. પરસોત્તમ રૂપાલા દ્વારા જે માફી માંગવામાં આવી છે એ માફી સાંખી નહીં લેવાય તેવું તેઓ કહી રહ્યા છે. ત્યારે ફરી એકવાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આપને પૂછવું છે શેખાવતજી કે તેમના દ્વારા માફી માંગવામાં આવી, પહેલા વિડીયો મારફતે માફી માંગી છે, ત્યારબાદ એક બેઠકનું આયોજન કર્યું, જાહેરમાં માફી માંગી, આને આપ ક્ષમાપાત્ર નથી ગણતા, તો હવે આપ શું ઈચ્છો છો? આપની હવે શું માંગ છે?
લાઈવ ચાલુ છે.
શેખાવતજી, મારો અવાજ આપ સુધી પહોંચી રહ્યો છે?
શેખાવતજી, મારો અવાજ આપ સુધી પહોંચી રહ્યો છે? તો જે પ્રકારે તેમના દ્વારા વાતચીત કરવામાં આવી અને હવે આ વિવાદ શમવાનું નામ નથી લેતો, વધુ ને વધુ આ વિવાદ ઉગ્ર બની રહ્યો છે, ત્યારે ભાજપની સાથે જોડાયેલા ક્ષત્રિય અગ્રણીઓએ ભાજપમાંથી રાજીનામું આપવું જોઈએ તેવું તેમના દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. કરણી સેનાના અધ્યક્ષ Raj Shekhawat કે જેઓ ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા.